નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. તો આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 850થી 1000, જેતપુર 631થી 1211, ભિલોડા 800થી 1100, ભચાઉ 1040થી 1080, બાબરા 930થી 1130, ધાંગધ્રા 870થી 1030, મોડાસા 950થી 1300, ઉપલેટા 500થી 1115, અમરેલી 601થી 1240, વડગામ 850થી 1121, ઢીમા 1050થી 1061, ધારી 805થી 1056, ભેંસાણ 501થી 1111, ઈડર 1030થી 1488, પાલીતાણા 760થી 1061, સાવરકુંડલા 825થી 1207, ખાંભા 600થી 753, સિદ્ધપુર 800થી 1101, વિજાપુર 950થી 1367, થરાદ 716થી 1145, હિંમતનગર 900થી 1515, હળવદ 1000થી 1264, અંજાર 1100થી 1100, થરાદ 875થી 1160, શિહોરી 900થી 1100, મહુવા 748થી 1207, જસદણ 900થી 1200, નેનાવા 850થી 1211, ડીસા 811થી 1432, લાખણી 900થી 1150, જામખંભાળિયા 950થી 1171, દિયોદર 1000થી 1311, પાલનપુર 700થી 1432, તલોદ 950થી 1351, ભીલડી 800થી 1211, તો મિત્રો, આ છે આજના તાજા મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ આજના તાજા મગફળીના બજાર ભાવ અને એના વિશેની માહિતી મળી જાય. અસ્તુ, જય હિન્દ.